બનાસકાંઠા જિલ્લાની આશા બહેનોએ ફિક્સ વેતન સહિતની માગણીઓને લઈને સરકાર સામે બાયો ચડાવી છે. આજે કલેક્ટરને આવેદનપત્ર આપી બહેનોએ પોતાની માંગણીઓ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનોએ પોતાના પડતર પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવ્યો છે. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો આરોગ્ય ક્ષેત્રે અસરકારક સેવાઓ આપી રહી છે. પોલિયો નાબૂદી, બાળમૃત્યુ કે માતાના મૃત્યુદર ઘટાડવામાં તેઓની ભૂમિકા રહી છે, ત્યારે આશા વર્કર બહેનોને નજીવું વળતર આપી શોષણ કરાઈ રહ્યું છે, જેની સામે અવાજ ઉઠાવતા આશા વર્કર બહેનોએ આજે પાલનપુર ખાતે વિરોધ પ્રદર્શન યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
હાઈકોર્ટ દ્વારા આંગણવાડી અને તેરા તેડાગર બહેનો માટે પગાર વધારાની જે ચુકાદો આપવામાં આવે તો એ બહેનોનો અમે તમારા માધ્યમથી અભિનંદન આપીએ છીએ. હવે આરોગ્યની કામગીરી કરતા આશા વર્કર બહેનો છે કે પાયાની કામગીરી કરે છે, પોલિયો નાબૂદી કરી છે આ બહેનોએ, માતા મરણ અને બાળ મરણ જેવી મહત્ત્વની પડકારજનક ભૂમિકામાં આ બહેનો રાત દિવસ કામ કરે છે. તો આ બહેનોને મામૂલી ઇન્સેન્ટિવ દ્વારા એમનું શોષણ થાય છે. લઘુત્તમ વેતનની અમને વર્ષોથી માંગણી છે, હજુ સરકાર પૂરી કરતી નથી. એટલે અમે સરકારને કુંભકર્ણની જે ઊંઘ છે એ ઉડાડવા માટે અમે બનાસકાંઠાના તમામ આશા વર્કર બહેનો અમારી ફિક્સ વેતન અને લઘુત્તમ વેતન જે બંધારણનો અધિકાર છે એ માગવા માટે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. ગુજરાત સરકારની આ ઊંઘ ઉડાડી અને એમને જણાવવા માગીએ છીએ કે આ બહેનો મહત્ત્વની કામગીરી કરી રહ્યા છે, તો અમને ઇન્સેન્ટિવ વેતનમાંથી મુક્ત કરી અને લઘુત્તમ વેતન બંધારણનો અધિકાર છે ફિક્સ વેતન આપવામાં આવે. જો અમારી માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરીશું અને સરકારની સત્તાને કાયાપલટ કરીશું.
જોકે આશા વર્કર બહેનો લઘુત્તમ ફિક્સ વેતનની માંગ કરી રહી છે, જે માંગ નહીં સંતોષાય તો આંદોલન છેડી સરકારને તેના પરિણામો ભોગવવાની ચીમકી ઉચ્ચારી હતી.